હા તો ભાઈ જય નથરાજ ને રામ રામ બધા, કેમ છો બધા? મજા બધા મજામાં હસતા ખેલતા હોય ને રાજી હોય. ભાઈ આપણો આ ચેનલનો ફર્સ્ટ બ્લોગ છે, ચેનલ પણ નવું છે. ઓલું જે જૂનું ચેનલ હતું એમાં થોડોક પ્રોબ્લેમ આવે, કાં હોય કાં ન હોય, એ બધી તમને નિરાયતી વાત કરાય કેવી રીતના હતું. અટાણે આપણે આ ફર્સ્ટ બ્લોગ છે અને ફર્સ્ટ બ્લોગમાં ધબધબાટી બોલાવવાની છે, આપણે નીકળવાનું છે, થોડુંક બહાર ફરવા જવાનું, રખડવા જવાનું હોય તો મોડું નથી કરવું, પહેલાં નહીં કરીએ, આગળ આગળ તમને અપડેટ આપતો રહે. અને હા, કિન્ની પણ જવાનું નથી, બ્લોગ સોઈટા રહીજો, કારણ કે બ્લોગ જો જરીક મિસ થયો તો જવાની મજા નહીં આવે. અને હાલો એની જાતની હશે કરીએ ધબધબાટી અને મોજની શરૂઆત. પણ હમણાં આગળ વાત થઈ કે આપણે જવાનું છે થોડુંક આગળ, તો બ્લોગમાં કન્ટિન્યુ છે. અને વેસમાં તંબુરો એડ થગો, મેં ના પાડી, ઝાટકા તો મેં રાખ ભાઈ નતા આવું નતા આવું, તો આઈમાં તો સારું લાગી, તો વેસમાં ઉલરે ના આવે આવ્યા ભેગું જ આ મારા નામી ચાલુ કરી દીધું ઉઘરાવાનું પાણીની ચાલ.
ચાલ મફતનું મફતનું જડે તો હું કદી મૂકતો જ નહીં, ખબર હે?
યુવરાજભાઈ આપણા નવું ચેનલ છે ને, ફર્સ્ટ જ બ્લોગ છે આ, બીજો આ પહેલો જ બ્લોગ છે ને આપણું નવું જ ચેનલ છે, બરોબર?
હે ના
તો એ રીતના આપણે જરાક મજા મોજ કરાવવાની થાય.
ભાઈ, આ નવું ચેનલ કાં નામ કાં હે? એ જ છે આપણું, એ જ છે ને ભાઈ.
એ જ છે ને, આમ તો આપણે થોડું બદલવાનું હોય
આપણું નવું ચેનલ હે એટલે મૂંઝાવાનું નહીં કે જૂનું બંધ થયું એટલે નવામાં કઈ મજા નહીં આવે. તો મજામાં નવા ચેનલમાં ડબલ મજા આવી છે. આ તો હે ને જરાક હમણાં બે દી થયા ને લાડવાનું બધા ગયા ને માંદા હતા, હાથ ઉપરથી ખબર પડતા હે તમને.
એટલે હા એવું તો. અને બ્લોગમાં કન્ટિન્યુ આપણે આવ્યા હે ને હર્ષદ બાજુ, જો નવું તમને ખબર હોય તો વન બેનું ગાર્ડન, તો ત્યાં જવાનું હોય. આપણે થોડુંક આટો બાટો મારી જોઈ આવીએ, માતાજીના દર્શન તો કરી લીધા, પણ અંદર ફોટા પાડવાની વીડિયો ઉતારવાની મનાઈ છે, એટલે બારોબાર તમને આગળ મેં બધાના દર્શન કર્યા, પણ અંદર મંદિરે થોડુંક આગળ દેખાડ દે. અટાણે તો આ બધા દુકાનવાળા બધા ફોલોવર છે, એટલે બધા કે ચા પાણી પીતા જાવ, પાણી પીતા જાવ. તે વાળા એક દુકાનની ભાઈ ધરા ચા પીવો ભાઈ કે પીતો છે, જો લેને આવે ભાઈ ચા પાણી પી લે. ભાઈ તમારું નામ શું? દુકાન નામ?
બજરંગ હોટલ.
બજરંગ હોટલ. ભાઈની જો ભાઈનો પ્રેમ મને હે માથે આ સુધી લાઈનમાં બધા આપણા ફોલોવર હતા, આ ભાઈ બહુ તાણ કરી ચા પીતા જ જાઓ. તો હાલો સાઈ ગ્લાસમાં ઠરે જાય, આગળ તમને અપડેટ આપવાના, બરોબર? ભાઈ જો આ હે ને મંદિર છે, પણ અંદર દર્શન મોબાઈલ ને નહીં ફોટા પાડવાની મનાઈ છે. આપણે આગળ પૂકે જ્યાં જવાનું હતું ના કહેતા ને તમને વનમાં જવાનું છે, તો
જ્યારે હું સ્નેપ મૂકેલા
તો ત્યાં સુધી વીડિયો કપડો મારે
હા, એક એક જ મિનિટ.
મુકાઈ ગઈશ ને?
હા હો હો હાલો એવું જઈએ.
હે હરખી મૂકી દીધી ને? એ જાઉં આગળ તો આપણે ક્યાં આવ્યા?
આપણે આવ્યા હર્ષદ, હર્ષિત વન.
હરસિદ્ધિ વન વન તો વાંચતા નથી આવડતું, વાંચતા નથી આવડતું, ચશ્મા તો પહેર્યા.
મારી દૂરની નજર મારી કમજોર છે.
સારું તો આપણે હાલ આગળ અપડેટ દેતો જાય તમને. અટાણે મેન ગેટ પૂગે બરોબર. આપણે આગળ આગળ જઈએ તો ધબધબાટી બોલાવીએ, જીજી મોજ મજા કરીએ, તમને દેખાડતો જા. હા, અને મફતની જો કઈ મોજ જડે આગળ તો કરતા જાય, બરોબર? તમે ગમે એટલે સારું કરીને દો, પણ આડું ભાગમાં આડા જ ભાગે જતા. આ તંબુરા સમજે જ ને આઈડિયો રોલ કરીને દીધો આ વનવાળા, તો એને આડે ધર કાકરામાં જ જવાનું, પછી કે સોલે સોલાણો આવો ને
મજા આવે એનો. હાલો કીધું કે ભાઈ ત્યાં રોડ કરજો, આ રોડ કરાઈ રહ્યા નથી.
આવા સરકારી તિજોરી મૂકવા જાવ તો સાંભા રૂપિયા માગે. ભાઈ રેવા દે ને, તમે લેતા જાવ ને કાં આવ્યું કરો. હાલો આપણે અંદર જાય જઈએ અંદર ગયા બરોબર આપણે.
એ જો નમસ્તે કરે, નમસ્તે કરવાનું
હા ના ના એ કર લે કર લે કર લે હરખું પેકિંગ લાગે લે.
પેકિંગ લાગે, આશીર્વાદ દી હે ને.
હા દીએ જ ને, આશીર્વાદ ન દીએ.
બરોબર બન્યું ને?
હા હું જો મારે બધું સરકાર કરવી પડે એમ.
બરોબર બન્યું ને?
મારે બેકઅપ આપજે મને હો, બેકઅપ દીજે.
હા
હા યુવરાજ, હું તને ક્યાં કહું, આપણે ઘેર પેલા ખાડા પડે ને ભીહું કાકરા નમૂના ભરી જાય રેતી કાંઈ આવીએ
હા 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 કિરાજી હું હે કદન હા રાઈતી વાત.
કામ કહેવાનું વાહ ખમાઈ હે ને તું થઈ દિવસે હું કઈ બી યુવરાજભાઈ જબરીનું વનાઈ પણ પ્રાહવેરિયા પ્રાહવેરી નો ફોટા પાડે પાડે ફોટા પાડ્યા, થોડાક વિડીયા ઉતાર્યા જોવો થાય બે ગાટા રમ્યા.
અરે હા હવે ખાલી અંદર આવ્યા હો, અમે ફીર્યા ને.
હજી આગળ આપણે લોકો જવાના, તમને અપડેટ આપવા આગળ. અટાણે જો આમાં લોકેશન સારા હાથે ફોટા ને પાડીએ ને વિડીયા ઉતાર્યા. જતની વેસે આ બે હજાર મેળ આવે બરોબર બરોબર કરી નાસ્તા પાણી.
હા
હાલો આગળ આગળ તમને અપડેટ આપતો રહો. હા
વાહ ભા વ્યૂ તો જો આવે છે
હા ઓહો મજા આવી ગઈ ફોટા પાડવાની.
ભાઈ. હું તો ક્યાં કઈ કે ફીરી લે ને જો હા ભાઈ થોડી વિવાહ હે દેખાય.
હા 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 ઓહો હા માંડવાન ખોલેલ છે. હા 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 ને
તું એ જ વિચારે ને જી હું વિચારે હે
આપણે બે એક આપણે બે ભેગા લોહી એકલે ભેગા ફરીએ તારે.
જાઉં ને કઈ કે ફીરી લે ભાઈ, વ્યારાનું થઈ જાય.
હે
હાલા કઈ કે બે ફોટા પાડે લે.
હાલો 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 ભાઈ, તો ટાઈમ થઈ ગયો બહાર નીકળવાનો, સિસોટી કરવાનું મારે.
હમ એવું કહે કે વેલા હેરાથી હટકો.
ભારી મજા આવે ભાઈ, આટા ફેરા કર્યા તમને દેખાડ્યો. જોવો લઈ જાય નજારો જોવો લ્યો, નજારો વીરે તો ફોટા પાડવાના વીડિયો ઉતારવાની જમાવટ છે આ ખરેખર.
હમ અરે એની વાત પૂછમાં આવે એવો જમાવટ છે.
સનરાઈઝ ને કારણ કે સનસેટ મારું યાર બોલવામાં છે ને મારું હેવી વ્યૂ કાં ઇંગ્લિશ.
એ સનસેટ કીએ, સનસેટ. મા પાસે ટ્યુશન લઈ લો થોડું થોડું.
હવે આપણે નાસ્તો પાણી કરીએ બરોબર છે.
હા.
હાલો હવે નીકળીએ બારોબાર જે અને નાસ્તો પાણી કરીએ, આગળ આગળ અપડેટ આપા. ગાર્ડનમાંથી તો કામકાજ પતાવીને નીકળે ગયો રૂમમાંથી. પાછું નાસ્તો પાણી કરતા હતા, મેં તો ગુલ્ફી લીધી હતી, જાજી મોટી ખાઈ ગયો અને આ જે કોનમાં પડ્યો ભૂખ દી આવ્યો હતો. અને આવ્યો તો કે સાનો લોલ માલ લીધો, નાસ્તાનો લોલ માલ લીધો, એટલે કે નાસ્તો કરવો, મેં કોણ ખાઈ લેવો કે હાંજી પડી ગઈ જવો તા. અને નીકળવું અને વીટીઓ લેવી હતી, કાંઈ લીધી વીટી
હમ
કેટલાની આવે? જો વીટી લઈ લીધી ઉનાની, ઉનાની હે ને કેટલા?
આવે આ સાડા પાંચ હજારની.
ઓહો, ફૂકા કાઢ્યા ભાઈ. હાલો હવે પેલા નીકળીએ ધીમે ધીરે. આજ તો ભાઈ ફાઇનલી ઘરે પૂગી આવ્યા, નાસ્તો પાણી કરે, એ મોજ મજા કરી રખડતા રખડતા ઘરે પૂગી આવ્યા અને થોડોક થાકડો લાગ્યો તો હુવે જઈએ. અને બ્લોગ કેવો બન્યો તો જરાક હસતા ખેલતા જોઈ લીજો, મોજ મજા કરતા કરતા બ્લોગ જોઈ લીજો અને જરાક કમેન્ટ કરી દીજો, કારણ કે પહેલો આપણો ફર્સ્ટ બ્લોગ છે એટલે તમે જરાક કમેન્ટ કરો તો વધારે ખબર પડે. અને આપણે જૂનું ચેનલ હતું એમાં થોડોક પ્રોબ્લેમ આવ્યો ગયો અને હજી પેન્ડિંગ પડ્યું, બંધ જ કરી દીધું. હાવ બંધ નહીં થાય પણ પેન્ડિંગ પડ્યું, જો પ્રોબ્લેમ સોલ્વ થાય તો ઠીક છે, નકર આ ચેનલ તો છે જ આપણી. અને આમાં ચાલુ જ રહે ભાઈ, એમાં એ ચેનલ ચાલુ થાય ન થાય એ બીજા નંબરની વાત છે, પણ આમાં તે કન્ટિન્યુ ચાલુ જ રહે આપણા વિડીયા. જે ઇન્સ્ટાગ્રામમાં તમે મને મારા વિડીયા જોવો કોમેડીના, દેહી ભડાકેના, ધબધબાટીના, એ બધા એવી રીતના આપણે ધબધબાટી બોલાવવાના, એ રીતના ભડાકા બોલાવવાના, એમાં એવી રીતના જ આવા વિડીયા મૂકી હું. અને આમે તમે ધબધબાટી કરાવી, મોજ કરાવી, હસતા ખેલતો રાખી અને કાયમી મોજ કરાવી દે. તો બસ કમેન્ટ કરી દીજો અને મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં.